Vadodara શહેરના માંજલપુર વિસ્તારમાં રહેતા રિટાયર્ડ શિક્ષક નિલીમાબેન પટવર્ધન, કે જેઓ છેલ્લા બાર વર્ષથી હસ્તકલા નામનું ઘરેથી જ ઊનની વસ્તુઓનો વ્યવસાય કરી રહ્યા છે. ખાસ કરીને મુંબઈ અને પૂનાથી પણ લોકો ઓર્ડર આપી રહ્યા છે. તેઓ ઊનના સ્વેટર સહિત અવનવી ડેકોરેશનની વસ્તુઓ પણ બનાવી રહ્યા છે.
મારું નામ નીલિમા પટવર્ધન છે. આમ તો હું ટીચર છું, પણ આ બધી કરવાની મારી હોબી છે. એટલે જ્યારે હું કોલેજમાં હતી ત્યારે ચાલુ કર્યું હતું, પણ પછી લગ્ન પછી બધું બંધ થઈ ગયું, કેમ કે બધું કામ હોય છે આપણું. હવે રિટાયર થઈ ગઈ છું, એટલે પછી જે હોબી છે એને હું કન્વર્ટ કરું છું કે કેવી રીતે આપણે એનાથી આપણો ટાઈમ પાસ પણ થઈ જાય, ચાર પૈસા પણ મળે આપણને, અને જે આપણી કલા છે એ આગળ વધવી જોઈએ. હવે જે ક્રોશાનું કામ છે, તમે જુઓ છો, વુલનનું કામ છે બધું, એ હમણાં તો ઘરે કોઈ કરતા જ નથી લગભગ. સ્વેટર્સ પણ તમે જો બધા મશીનવાળા લઈને આવે છે અને એ જ પહેરે છે. તો મને એવું લાગે છે કે આપણી કળા ભારતની કલા છે, તો એ આપણને આગળ વધારવી જોઈએ. એટલે હું રિટાયરમેન્ટ પછી એ બધું ચાલુ કર્યું વધારે. નાના નાના વસ્તુઓથી મોટી વસ્તુ સુધી પણ બનાવું છું. જેમ કે હવે એ સીવાનું છે, એમાં કમળ છે આ બધું. પછી આ સોફ્ટ ટોય છે બધા નાના નાના, હાથી છે, પેલો સસલો છે, કેટ છે, એવી રીતે. પછી આ છે, આ ગણપતિમાં આપણે કે ભગવાનને માટે હાર ચઢાવીએ, વુલનનો હાર છે. વુલનનું જે ઊનનું છે એ એવું કહે છે કે એમાં આપણે એટલે છુઆછૂત એવું બધું કોટનનું ચાલે નહીં એમાં, પણ વુલનનું બધું ચાલે છે. એ આ બધા ટેબલ મેટ્સ છે. આ એકદમ દોરાથી બારીક કરેલું ગળાનું અને કાનનું છે. પછી અહીંયા છે, અહીંયા પણ આ બધા વુલનના સોક્સ છે જે આપણે ઘરમાં પહેરીએ, હમણાં શિયાળામાં એ વધારે ચાલે છે મારા. પછી આ છે, આ તો બહુ જ એકદમ ક્યુટ છે, રાધાજીનો બાલ રાધા હોય એનો લેંગો અને એ છે, અને પેલા કૃષ્ણ ભગવાનના કપડાં છે. પછી અમારે મરાઠી લોકોમાં આમ થાળી આપણે રાખીએ તો એના ઉપર કંઈ પણ પ્રસંગ હોય તો એના આજુબાજુમાં રંગોળી હોય છે, તો આ રંગોળી રાખીએ છીએ. ફળ ને શાકભાજી એ પણ એ તો એકદમ કલાની વસ્તુ છે. જો એ જે હીરા હોય એને જે જોહરી જ પરખી શકે, એવી રીતે આ જે શાકભાજીને આ બધું બનાવેલું છે હું, એ આમ તો રોજના જીવનમાં આપણને કંઈ ઉપયોગવાળી વસ્તુ નથી. જેવી રીતે આ બધી વસ્તુઓ છે આપણે રોજ ઉપયોગમાં લઈ શકીએ, એ ઉપયોગવાળી નથી નથી વસ્તુ, પણ બહુ સરસ દેખાય છે અને સારું લાગે છે. એકદમ હુબેહૂબ જેવું એપલ હોય, જેવું કેળું હોય, કાં તો કેબેજ હોય, મરચું હોય, એ એકદમ એવું લાગે ખરેખર.
બાળકોને ત્યાં કામ લાગે.
હા, એટલે આમ આપણે ટેબલ ઉપર મૂકીએ તો એવી રીતે સરસ દેખાય છે આપણું ડાઇનિંગ ટેબલની સજા.
તમે કેટલા વર્ષોથી આ કરી રહ્યા છો?
આમ કરવા તો હું ક્યારથી કરું છું, પણ આમ રિટાયરમેન્ટ પછી એટલે તો પણ લગભગ હવે બાર વર્ષ થઈ ગયા મને રિટાયર થઈને, તો એ વધારે ચાલુ કરી દીધું છે. બાર વર્ષથી કરું જ છું. બાળકનું સ્વેટર બનાવવાનું હોય, ટોપી, પેલું સ્વેટરને પાયમોજા, તો પણ ઓછામાં ઓછા આઠેક દિવસ તો લાગે છે. અને આપણે મોટા માણસનું સ્વેટર બનાવવાનું હોય તો એમાં પણ વીસ પચીસ દિવસ, મહિનો પણ લાગી શકે.
એમાં કેટલું ઊનનું મટીરિયલ વપરાતું હોય છે?
બહુ જ ઊનનું હોય. એમાં આપણે આપણું પોતાનું સ્વેટર બનાવીએ તો પાંચસો ગ્રામ જેટલી તો ઊન લાગે જ લાગે ખાસી.
એમાં જતી હોય છે.
હા, વડોદરામાં તો આખી વડોદરામાં ઘણા બધા લે જ છે, પણ બોમ્બે, પૂના સુધી પણ મારી વસ્તુઓ જાય છે. ઘણા બધા ત્યાંથી મંગાવે છે જોઈ જોઈને. મારું ફેસબુક ઉપર પણ છે, ત્યાં હું મૂકું છું, એટલે ત્યાંથી ડિમાન્ડ આવે છે.
તો તમને કેટલા રૂપિયા સુધીનું તમારે અહીંયા વસ્તુઓ બનાવો?
વસ્તુઓ ઉપર ડિપેન્ડ હોય છે. જો હવે નાની નાની વસ્તુ હોય તો સો બસોમાં પણ થઈ જાય. પછી વધારે સ્વેટર્સ હોય જેમાં વધારે ટાઈમ લાગે, જો કે હું કહ્યું કે છોકરાઓનું સ્વેટર હોય તો એમાં સાત સાત આઠ આઠ દિવસ લાગે, એટલે એ પ્રમાણે આપણે એની ગણતરી કરીએ. એ તો સાતસો આઠસો સુધી આવી જાય છે.
નાના છોકરાનું ના.
અને આપણે મોટાનું કરવા જઈએ તો પછી હજારોમાં જાય, ત્રણ હજાર, ચાર હજાર, પાંચ હજાર, એવી રીતે જે પ્રમાણે હોય.